2000 2000.
તો 2000 તો બાય બાય.
મીઠવેરી મીઠવેરી ફક્ત 2000 રૂપિયા.
જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં કેરીના ભાવ જાણવા માટે. તો વહી આવો તળાવમાં. ચાલો મિત્રો, જાણીશું આપણે કાચી કેરીને પાકલ કેરીના ભાવ. માર્કેટ ભાઈ ચડતર પણ છે. શું છે ભાવ?
મીઠી વીડી, મીઠી વીડી 2200 રૂપિયા.
મીઠીવડી મીઠીવડી 2200 રૂપિયા છે ભાઈ.
2200 રૂપિયા. જોવો માલ જોવો,
એક નંબર હો ભાઈ, એક નંબર ભાઈ. વહી આવો.
એક નંબર માલ. એક વાર લઈ જાઓ એટલે બીજી ફેરી આવો.
હા, વહી આવો ભાઈ તળાવમાં, રિક્ષા સ્ટેશનની બરોબર સંતોષ સામું.
મીઠી વીડી.
મીઠીવડી ભાઈ આવડિયા
હા, સોસિયાનો.
સોસાનો છે ભાઈ. ચલો હલો, ચલો આ બાજુ છે.
ખલસલિયા ખલસલિયા
ચાલો ભાઈ, ખલસલિયાનો માલ આવી ગયો છે ભાઈ. શું છે ભાવ આનો?
2000.
2000 રૂપિયા છે ભાઈ. લઈ જાઓ ભાઈ, 2000 રૂપિયા.
ફક્ત 2000. સોસિયા સોસિયા મીઠવેરી મીઠવેરી ફક્ત 2000 રૂપિયા.
તો 2000 તો બાય બાય. 2000 રૂપિયામાં લઈ જાઓ ભાઈ.
ચોખ્ખી કેરી, ચોખ્ખી ચોખ્ખી.
જોરદાર માલ, એક વાર લઈ જાઓ એટલે બીજી ફેરી આવો.
એક વાર લઈ જાઓ એટલે બીજી વાર આવો. સોસિયા સોસિયા, ખાઓ ખાઓ.
ખાઓ ખાઓ, છેલ્લો માલ છે.
છેલ્લો માલ છે ભાઈ. અને માર્કેટ ભાઈ ચડતર પણ છે હો ભાઈ.
ચીમનભાઈ પટેલની કેરી,
ભાઈ
આવો આયા.
ચીમનભાઈ પટેલ.
આ બીજો નંબર 1600 રૂપિયા.
બીજો નંબર 1600 રૂપિયા.
બીજો નંબર 1200, 1600 ને 1600.
1600 1600
અલગ ભાવ.
1600.
લાખણ કા ભૈયા હો ભાઈ, લાખણ કા 2000.
2000 રૂપિયા.
2000 2000.
ચાલો ભાઈ 2000 હો ભાઈ.
લઈ જાઓ લઈ જાઓ.
લઈ જાઓ 2000.
હા વાહ, બસ મૂકી દે.
મિત્રો તમે જોઈ શકો છો કેવી જોરદાર કેરી આવી ગઈ છે. તો આનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા છે. જોઈ શકો છો મિત્રો, 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા છે. બહુ જબરદસ્ત કેરી છે ભાઈ. લઈ જાઓ ભાઈ કેરી, કેસર કેરી બહુ મસ્ત છે હો ભાઈ. લઈ જાઓ તળાવમાં વહી આવો. વહી આવો. 100 રૂપિયા પણ આ ભાવ છે કેસર કેરીનો ભાવ. 100 રૂપિયા ભાવ છે ભાઈ.
લઈ જાઓ ભાઈ, 100 રૂપિયા ભાઈ. તાજી તાજી કેરી લઈ જાઓ, તોડેલી જ છે ભાઈ, હાથમાં જ છે. 2000 રૂપિયા મણ, 2000 રૂપિયાની મણ છે ભાઈ, લઈ જાઓ. સારામાં સારી કેરી છે, જોઈ શકો છો મિત્રો. ચાલો ભાઈ, 1600, 1700, 1800 રૂપિયા બજાર ભાવ છે ભાઈ. અલગ અલગ ભાવ છે ભાઈ. ભાઈ, વિડીયોને શેર કરતા રહેજો ભાઈ. લઈ જાઓ ભાઈ, 70 રૂપિયા હો ભાઈ, 70 રૂપિયા કેરી છે ભાઈ. આવો તળાવમાં સીધે સીધા રિક્ષા સ્ટેશનની સામે. અલગ અલગ ભાવ છે ભાઈ બધી જગ્યાએ. તળાવમાં કેસર કેરી 600 રૂપિયાનું ખોખું છે ભાઈ, લઈ જાઓ. એનથી આગળ ભાઈ 100 રૂપિયા.
75 80 રૂપિયા અહીં મળશે આવડે.
કોઈ વાંધો નહીં, ચાલો ભાઈ.
બીજે ક્યાંય નહીં મળે.
ને ભાઈ, સસ્તીમાં કેરી લેવી હોય ને ભાઈ, તો વૈયાવો તળાવની અંદર, આ બાજુ લોકેશન છે. ચાલો તમને બતાવું સસ્તી કેરી. 80 રૂપિયા છે ભાવ આપણે ભાઈ. સસ્તી કેરી 80 રૂપિયા ભાવ છે ભાઈ. અંદર વહી આવો તળાવમાં. અલગ અલગ ભાવ છે ભાઈ બધી જગ્યાએ.